તો ગાઈસ, જુઓ, અમારી પાછળ ફોરેનરો પણ આવ્યા છે અને આપણે ફોરેનરોની પણ મુલાકાત લઈ જઈએ અને એમનું ઇન્ટ્રોડક્શન લઈએ.
Country, country? Poland. So guys, તમે જોઈ શકો છો કે પોલાન્ડ માંથી આવ્યા છે, યુએસ.
મિત્રો, ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે તમારું આજના મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણા ઘેર મહેમાન આવ્યા છે, રાજુભાઈ. જુઓ રાજુભાઈ. હા, અને આ છે ઉષા ભાભી અને એ કામે લાગી જશે. મહેમાન ગતિ આવ્યા છે અને કોમે લાગી ગયા છે. અને આજે રાજુભાઈ કે ત્યાં ફરવા જવું હોય. બોલો રાજુભાઈ, ક્યાં જવું ફરવા?
તમે કહીએ.
ના, તમે કહો. આપણે કાંકરિયા તો આજ સોમવારે બંધ છે.
સો ગાઈસ, અમારે જાવું હતું કાંકરિયા ટાવરે, પણ સોમવારે બંધ હોય છે, તો અત્યારે નક્કી કર્યું છે અડાલજની વાવ જોવા જવું છે.
હા, અડાલજની વાવ જોવા જઈએ.
હા, મજા કરીએ, ત્રિમંદિર જઈએ, અડાલજની વાવ જોવા જઈએ, મજા કરીએ ફેમિલી સાથે. તમે પણ જોડાયેલા રહેજો, મજા આવશે તમને પણ.
બોલો. તો મિત્રો, હવે આપણે મળીએ અડાલજની વાવે જઈને. ગાઈઝ, ફાઇનલી અમે અડાલજ આવી ગયા છીએ રાણી રૂડાબાઈની વાવ જોવા અને આ છે અમારા રાજુભાઈ. કેવું લાગ્યું અહીંયા આવીને? તો ગાઈઝ, જુઓ, અમારી પાછળ ફોરેનરો પણ આવ્યા છે અને આપણે ફોરેનરોની પણ મુલાકાત લઈ જઈએ અને એમનું ઇન્ટ્રોડક્શન લઈએ.
Country, country? Poland. So guys, તમે જોઈ શકો છો કે પોલાન્ડ માંથી આવ્યા છે, US.
Please, two words your country.
Poland and America. We came from America.
Oh, your country's heritage village કે heritage cities?
Our cities and villages, everything. The same like here.
Okay, yeah, very good, nice meet you.
Let's enjoy.
Yes, enjoy. Thank you so much for having us.
Most welcome for Gujarat.
Yes, thank you.
મિત્રો, અડાલજની વાવના અંદર એન્ટ્રી લે પહેલાં જ આપણે અંબેમાનું એક મંદિર આવે છે. જો, આ અંબેમાનું મંદિર છે.
બંધ કરી દે.
તો મિત્રો, જો આપણે અંબે માતાના દર્શન કરી લીધા અને હવે વાવ જોવા જઈશું અંદર અને કઈ રીતની વાવ છે તમને વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અડાલજની વાવ જોવા માટે અહીંયાથી ટિકિટ લેવાની, આ ટિકિટ બારી છે. રાજુભાઈ અમારી ટિકિટ લે છે. જો, આ ટિકિટ છે અને આ ટિકિટના દર લખેલા છે, 25 રૂપિયા પર પર્સન. તમે ઓનલાઈન પણ ટિકિટ લઈ શકો છો આ સ્કેન કરીને. અને અહીંયા બોર્ડ મારેલું છે, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ, રૂડાબાઈની વાવ અડાલજ. અને અહીંથી અંદર જવાનો રસ્તો છે વાવમાં. તો ફાઇનલી ગાઈઝ, અમે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને સ્ટાર્ટિંગમાં જ જુઓ, અહીંયા આ રીતના શિલાલેખ સાથે રૂડાબાઈની વાવ એ લખેલું છે. આખો ઇતિહાસ લખેલો છે એનો. આ બાજુ અમારા રાજુભાઈ વ્લોગ બનાવે છે. આ ગાર્ડન છે. ચીકુ. અને અહીંથી વાવના અંદર જવાનું. જો, આ બધા ટુરિસ્ટ આવ્યા છે વાવ જોવા માટે. તો મિત્રો, જો અડાલજની આ વાવનું તમને કોતરણી કામ બતાવું. આ રીતનું કોતરણી કામ કરેલું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે અંદર જઈએ એમ વાતાવરણ ઠંડુ થતું જાય છે. તમે જોઈ શકો છો કે આ વાવનું કોતરણી કામ કેટલું સુંદર કરેલું છે. અહીંયા બધા પ્રવાસીઓ આવેલા છે વાવ જોવા માટે. જુઓ, આ અંદરનું વ્યૂ છે. જો, અંદર આ રીતનું આવેલું છે વાવ અને એનું કોતરણી કામ અતિ સુંદર કરેલું છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો અમે અડાલજની વાવ જોઈ, આ પાછળ છે, જો એ 5 માળની છે અને જોવાની બહુ મજા આવી અને અંદર એકદમ ઠંડુ વાતાવરણ છે. આ અમારા રાજુભાઈ, આ ઉષા ભાભી, તમે જોઈ શકો છો કે અંદર પેલા પાછળના ભાગમાં પણ પાણી આવેલું છે. જો આ ઝૂમ કરીને તમને બતાવું. તો જો અમે વાવ જોઈને હવે ઉપર જઈએ છીએ. કોતરણી કામ એટલું સુંદર બનાવ્યું છે કે તમે જોઈ શકો છો. જો આ વાવનું કોતરણી કામ છે. આ બધા પ્રવાસીઓ આવ્યા છે વાવ જોવા માટે. સો ગાઈઝ, આ ફોરેનરો રાણી રૂડાબાઈની વાવ જોવા અંદર પણ આવી ગયા છે. જો આ બધા અને આ માહિતી આપે છે. અને આ લોકો બીજા પણ આવ્યા છે રાણી રૂડાબાઈની વાવ જોવા માટે.
ચલો.
તો ગાઈઝ, અડાલજની વાવ જોઈ, બહુ મજા આવી. અને આ બાજુ એક ફોરેનર હિસ્ટ્રી લખે છે, આ અડાલજની વાવનો ઇતિહાસ લખે છે. અને આ બાજુ બધા ફોટો પડાવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, રાણી રૂડાબાઈ વાવનો ઇતિહાસ એવો છે કે વાઘેલા વંશના રાજા વીરસિંહે આ વાવ બાંધવાનું શરૂ કર્યું, પરંતુ મહેમૂદ બેગડાએ ચડાઈ કરી અને વીરસિંહ શહીદ પામ્યા. પછી મહેમૂદ બેગડાએ રાણી રૂડાબાઈ સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પણ રાણી રૂડાબાઈએ એવો એમને કીધું કે તમે મારી સાથે લગ્ન કરો, પણ જે વાવનું કામ બાકી છે એ પૂરું કરો. પછી મહેમૂદ બેગડાએ આ વાવનું કામ, એટલે કે આ વાવનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. અને પછી જ્યારે વાવનું બાંધકામ સંપૂર્ણ પૂરું થઈ ગયું ત્યારે રૂડાબાઈ આ વાવની મુલાકાત લેવા માટે આવ્યા અને એમને આ વાવનું નિરીક્ષણ કર્યું અને બધું જોયું, તો એમને એમના પતિની ખૂબ જ યાદ આવી અને એમને મનમાં એક વિચાર આવ્યો કે હું હવે આત્મહત્યા કરીને મરી જઈશ અને આ મહેમૂદ બેગડા સાથે લગ્ન નહીં કરું. પછી રાણી રૂડાબાઈએ આ વાવના અંદર આત્મહત્યા કરી નાખી. તો ગાઈઝ, અમે વાવ જોઈ, બહુ મજા આવી અને આ વાવ તમે પણ જોવા આવજો, અમદાવાદ કે આજુબાજુના વિસ્તારમાં હોવ તો. આ વાવનું કોતરણી કામ સારું એવું છે અને ખરેખર આ વાવ જોયા લાયક છે. તો મિત્રો, તમે એકવાર અવશ્ય રાણી રૂડાબાઈની વાવની મુલાકાત લેજો. અને આ વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો આ વિડીયોને લાઈક કરજો, આ વિડીયોને શેર કરજો અને Web Bharat official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.